Hello everyone, good morning, welcome to my new vlog. તો આજે કંઈક યુનિક વ્લોગ બનાવવાનો વિચાર છે. આજે રૂહી સ્પેશિયલ વ્લોગ બનાવવાનો વિચાર છે, તો વ્લોગમાં બન્યા રહો અને ટ્રાય કરીશ કે રૂહીની મસ્ત મસ્ત મેમરી લેવાનું ટ્રાય કરીશ. તો ચાલો આજનો વ્લોગ સ્ટાર્ટ કરી. અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ, અને લાઈક કરજો, કોમેન્ટ પણ જરૂર કરજો. તો ચાલો વ્લોગને કરીએ સ્ટાર્ટ. શું?
આજે હું બનાવ્યું?
આજે
હા.
ભીંડો. ચાલો ચેન્જ કરી દે, પછી ખાઈ લે.
મમ્મા.
હા.
કેનું?
હે?
કેનું?
શું કેનું?
ભીંડું.
દહીં વાળું.
ખાવ છે મમ્મા. મમ્મા, મેં સ્વિમિંગ બોક્સ પૂરું નહીં કરતું.
કેમ?
મને નહીં ભાવ્યું એટલે.
તો તું એ તો કીધેલું મમ્મા ફ્રૂટ ભરી આપો, તો ફ્રૂટ ભરી આપ્યું.
તો એ કાલે બંનેમાં કેવી કેવી જ બળી આપી.
પણ કેવી જ હતી ઘરમાં, તો કેવી જ ભરી આપ્યું.
બધી?
હા.
બધી ઉગલવા આપી.
ચાલ તો ચેન્જ કરી દઈએ. ચાલ રૂહુ, તારી મેમનો મેસેજ આવ્યો. તારી મેમનો મેસેજ આવ્યો.
ભૂકંપની.
એવું કહે છે કાલથી હોલિડે.
બીજું શું કહે?
એવું કીધું હવે સમર વેકેશન મોટું.
હો.
હા, બહુ બધા દિવસ હોલિડે આવે તો સ્કૂલે નહીં જવાનું, છુટ્ટી.
હા. સ્કૂલે નહીં જવાના આવલે તો ગામમાં જવાના કરે.
હા, કાલે નહીં જવાના, હજી ડેડીને ચાલુ છે, ડેડીને છુટ્ટી થાય પછી જઈશું.
કાલે છુટ્ટી રહેજો નો.
ના ના, ચાલુ છે ડેડીને તો, રજામાં જઈશું.
યમ યમ યમ.
શું એ શું છે? વાવ, તા ગલેલી બી કાઢી, આઈસ્ક્રીમ બી કાઢી. લંચ કરીને જમી પરવારીને મેડમ રમવા લાગી ગયા છે. આજે તો રમકડા જોઈને કેવી મશગુલ છે રમવામાં. હું પણ જોઉં છું કે શું કરે છે. વેલણ લીધી છે મેડમે. શું ખોવાઈ ગયું? અચ્છા હા, પાટલી. એટલે હવે મેડમ રોટલી બનાવશે એવું લાગે છે.
કેવી સરસ મજાની નાની નાની પાટલી છે રૂહીની, અને એને જોઈને છે ને મને મારું બાળપણ યાદ આવી જાય છે. નાના હતા તો એ વાહ રે લોટ બાંધે છે. મેં રસોડામાં રોજ બનાવું ને તો એ ઊભી ઊભી જોતી હોય, એટલે એ બધું જોઈ જોઈને શીખે છે ઢીંગલું મારું. અને હમણાં તો નહીં, પણ જ્યારે રૂહી મોટી થશે ને તો એ આ બધા જૂના વ્લોગ જોશે ને તો એવી ખુશ થવાની છે ને, એની એટલી બધી મેમરી છે નાનપણથી મોટે સુધીની બધી મસ્ત કેપ્ચર કરી છે. એટલે વ્લોગ બનાવવાનો આ એક સરસ મજાનો ફાયદો છે કે આપણે ગમે ત્યારે એ યાદોને ફરીથી તાજી કરી શકીએ, જોઈ શકીએ. અને થઈ ગયો છે ડિનરનો ટાઈમ. આજે તો મેં પાલકની ભાજી બનાવી છે અને સાથે નાગલીની રોટલી બનાવી છે. મેં ટ્રાય કરું છું કે રોજ અલગ અલગ લોટની રોટલી બને એટલે બધા જ ગુણ મળે, એકની એક રોટલી નથી ખાવી એમ કરીને મેં ઘણા બધા લોટ લાવી છું અલગ અલગ જાતના, નાગલીના, બાજરીના, જુવાર, મકાઈ, ચોખા, ઘણા બધા છે. તો મેં ટ્રાય કરું છું કે મારું બચ્ચુને બધા ગુણ મળે અને મસ્ત જલ્દી જલ્દી મોટી થાય. તો એમ તો મારી રૂહીને છે ને એટલા નખરા નથી, બધું ખાઈ લે છે અને જે શાક આપે, ભલે ને કારેલાનું શાક કેમ નહીં હોય પણ એ ખાઈ લે છે ડાયું ડાયું. હા, બહારનું એ થોડું જોઈએ છે, વેફર, કુરકુરે એવું બધું ક્યારેક ક્યારેક માંગે છે, પણ કંઈ વાંધો નહીં, ક્યારેક ક્યારેક તો હવે ચાલે, આપણે પણ ખાતા જ હતા તો એ બી ખાય, એમાં શું. પણ ઘરનું મસ્ત ખાઈ લે છે, એટલા નખરા નથી કરતી, એટલે મારે વધારે માથાકૂટ કરવું નથી પડતું. અને ગાઈસ, તમે ધ્યાન આપ્યું હોય તો એણે પહેલાં ડાબા હાથે ખાધું. જો આ જો ડાબા હાથે ખાય છે અને ઘડીકમાં જમણા હાથે ખાય છે, બંને હાથે ખાય છે મારું ઢીંગલું. તો હું પણ એને ખાવા જ દઉં છું કે ભલે ને જે હાથે ખાય, જે હાથે લખે ને જે હાથે લખવું હોય, જે હાથે ખાવું હોય એ ખાય. બાકી અમુક લોકો કેવું ફોર્સ કરે કે જમણા જ હાથે લખો, જમણા જ હાથે ખાઓ, પણ એવું કંઈ છે નહીં. બાળકોને જે હાથે ફાવે, પેલું કહે છે ને કે જે હાથમાં વધારે તાકાત હોય એ હાથથી ખાય, એ હાથથી લખે. એમ તો મારું ઢીંગલું તો બંને હાથે લખે છે અને બંને હાથે ખાય છે, એટલે મને તો કંઈ વાંધો નથી. તું દીકરા લખ બંને હાથે અને બંને હાથેથી જમ, કંઈ વાંધો છે નહીં. તો હવે આપણે નેક્સ્ટ કયા હાથથી ખાય છે એ જોવાનું છે. આ ડાબા હાથે ખાધું એણે ફરી એકવાર.
અને આ જો હવે જોજો, આ જો હવે જમણા હાથે ખાય છે, જોયું ને? જે મનમાં આવે એ કરે, ઘડીકમાં ડાબા હાથે, ઘડીકમાં જમણા હાથે, કંઈ વાંધો નહીં, બસ શાંતિથી ખાઈ લે છે ભરપેટ, એટલું મારા માટે તો બસ છે. બાકી તું જે હાથે ખાવું એ ખા. ગાઈસ, વાગી ગયા છે 4 અને આજે છે તારીખ 7 મે અને મોક ડ્રીલનો અવાજ ચાલુ થઈ ગયો છે, તો હું સંભળાવું છું તમને. તો ગાઈસ, આજુબાજુ એટલો ટીવીનો અવાજ આવે છે ને, એટલે સરખું સંભળાયું નહીં. ધ્યાનથી સાંભળશો તો તમને થોડું સંભળાશે અને એટલું વધારે વાગ્યું નહીં, 5થી 10 મિનિટ જેવું કદાચ વાગ્યું છે. તો આ ગુજરાતના અમુક જિલ્લાઓમાં વાગવાનું છે. હમણાં પાછું સાંજે 7:30થી 8ના ગાળામાં ફરી વાગશે. તો આનાથી બીવાની જરૂર નથી. કદાચ જો એ પરિસ્થિતિ આવી તો એના માટે સરકાર આપણાને એક રીતે ટ્રેનિંગ આપે છે કે આવી પરિસ્થિતિ આવે ને આ રીતનું સાયરન વાગ્યું તો આપણે કરવાનું એટલું છે કે કશે બધી ઘરની બધી લાઇટો બંધ કરી દેવાની છે અને કશે સેફ જગ્યાએ 15-20 મિનિટમાં પહોંચી જવાનું છે. બસ આટલું કરવાનું છે. તો એ રીતની આપણને એક રીતની શું કહેવાય ટ્રેનિંગ મળે એ રીતે સરકારે આ પગલું લીધું છે. તો ડરવાની કોઈ જરૂર નથી, બસ સેફ રહો અને સુરક્ષિત રહો. કે દીકરું?
તને આ સરસ બનાવી આપું.
આ શું?
બનાવી આપું ને, ઊભી રે.
Okay okay.
આલે.
આ શું બનાવ્યું?
ફોન.
હા,
જો અહીંયા ચોટી બી જાય જો.
અરે વાહ!
તો અહીંયા ચોટાવી દે, ચોટાવી દો.
પણ મારી પાસે તો છે ફોન.
નહીં, અલગ લઈશ.
કેટલો સરસ બનાવ્યો, ક્યુટ ક્યુટ. Thank you દીકરા.
મમ્મા, અહીંયા ચોટાવી દો, ચોટશે.
હા, ચોટી બી જાય છે. Thank you બચ્ચું.
હવે મારી માટે એક સોલર બનાવો મારી માટે.
ઓકે ઓકે, લો.
મારી માટે એક છે ને સોંગ બનાવી દે હાલે.
શું બનાવી દઉં?
સોંગ.
સોંગ?
હા.
આ ફોનમાં બનાવી દઉં?
હા.
Hello, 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 hello.
Hello, કોણ બોલો?
મેં.
કોણ મેં?
મેં.
મેં કોણ?
લુઈ.
રૂહી. શું કે રૂહી?
તારા ઘરે કોણ છે?
મારા ઘરે મેં છું, ડેડી છે, રૂહી છે.
મેં નથી.
તો ક્યાં ગઈ તો તું?
મેં છે ને લતા પર છું, મને લેવા આવી જા.
ઓકે, આવી જાઉં છું.
હા, જલ્દી આવ.
સારું.
Tick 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 tick.
ટક ટક ટક. હા, તને ઊંઘ નહોતી આવતી દીકરો?
હે?
ઊંઘ નહોતી આવતી તને?
નહીં.
અંધારું થઈ ગયું.
मुझे लेने जल्दी आ जाना.
ठीक है ठीक है, आती हूँ अभी जल्दी जल्दी.
ઓકે.
ઓકે.
વિડીયો કોલ કરું છું.
ઓ.
ટુક ટુક ટુક.
ટ્રીન ટ્રીન.
હેલો.
હેલો.
ઓકે.
શું કે?
જલ્દી આવી જા ને મને લેવા, લતા પડા છું.
આવી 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 હમણાં ફાસ્ટમ ફાસ્ટ.
ટિક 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 ટિક.
ટુક. હમણાં વાગ્યા છે 7:30 અને બધાએ લાઇટ બંધ કરી દીધી છે, જેમ સરકારે કીધું હતું તેમ. અને ધીમો ધીમો સાયરનનો અવાજ સંભળાઈ રહ્યો છે, તો બરાબર નિયમનું પાલન થઈ રહ્યું છે. તો ગાઈસ, આપણા રૂહી મેડમ સૂઈ ગયા છે મસ્ત, અને ખાસું લેટ પણ થઈ ગયું છે. હું જે એક ભૂત જાગતી છું, બધા સૂઈ ગયા છે. તો આ વાળો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ નવા વ્લોગ સાથે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય ગાઈસ, મળ્યા.